વડોદરા કલેક્ટર કચેરી ખાતે વડોદરા જિલ્લા કલેકટરના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલનની બેઠક મળવા પામી હતી. આજે વડોદરા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને સંકલન સમિતિની બેઠક મળવા પામી હતી, જેમાં સાંસદ અને ધારાસભ્યો દ્વારા અનેક વિવિધ પ્રશ્નો મૂકવામાં આવ્યા હતા. પરંતુ તમામના મુખ્ય પ્રશ્ન અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાનની ભરપાઈ એટલે કે કેશડોલ તેમજ ઘરવખરીની સહાય તથા આ માટે કરવામાં આવતા સર્વે પર મુખ્ય ચર્ચા કરવામાં આવી હતી. અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ પોતાના વિસ્તારમાં સર્વેની કામગીરી વેગવંતી બનાવવા તેમજ રોડ રસ્તાની કામગીરી વહેલી તકે પૂર્ણ કરવા સૂચન કર્યું હતું. જ્યારે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પોતાના વિધાનસભા ક્ષેત્રમાં ખેડૂતોની ખેતીને થયેલ નુકસાન બાબતે તેમજ તેમના વળતર બાબતે સૂચન કર્યું હતું. જ્યારે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલ ખાતે ડોક્ટરોને થતી અગવડતા અને મુશ્કેલીઓને દૂર કરવા તેમજ સુરક્ષાને લઈને તથા અતિવૃષ્ટિના કારણે ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ ગણાતા એવા નંદેસરી રણોલીના રોડ રસ્તાનું કામ વહેલી તકે પૂર્ણ થાય તેવું સૂચન કર્યું હતું.
ઘર વખરીનો સામાન તો જે જ્યાં જરૂર હતું અને જે લોકો હમણાં પણ અમારી પાસે જે માંગણી મૂકે છે સોસાયટીમાંથી, જરૂરી નથી કે દરેક સોસાયટીમાં એવા લોકો રહેતા હોય જે લોકોને ઘર વખરીની સામાનની જરૂર ન હોય. અમારી પાસે આવે છે, અમે એ પ્રમાણે રિલીઝ કરીએ છીએ, આપીએ છીએ. હજુ પણ ચાલુ છે અમારું કાર્ય. અને આમ જોવા જાઓ તો જે લોકો પાસે પહેલાં હતા લિસ્ટ, જ્યાં કાયમ પાણી આવતું હતું ને જ્યાં સરકાર તરફથી મદદ અને કેશડોલની મદદ થતી હતી, એ વિસ્તારમાં ઓલરેડી આ લોકો સર્વે કરી અને જઈ ચૂક્યા છે. પરંતુ જ્યાં આ વખતે પાણી આવ્યા છે નવા, કે જે વિસ્તારોમાં કદી પાણી લોકોએ જોયા જ નથી ને ત્યાં લોકોના ઘરમાં બે ત્રણ ફૂટથી વધુ પાણી આવ્યા છે, એવાનો સર્વે કાર્યકર્તાઓ તરફથી અને અમે પણ પોતે જ્યારે પૂરમાં નીકળ્યા હતા, અમારાથી પૂરમાં ગળાડૂબ પાણીથી ઉપર જવાતું નહોતું, પણ જે વિસ્તારોમાં અમને ધ્યાનમાં છે કે જ્યાં જ્યાં પાણી આવ્યા છે ત્યાં આગળની વ્યવસ્થા અને સોસાયટીનું નામ અમે આપી રહ્યા છીએ.
માનનીય અકોટાના ધારાસભ્ય શ્રીમાન ચૈતન્ય દેસાઈજીએ કેશડોલને લઈને જે જે વિસ્તારો બાકી છે એમની રજૂઆતો કરી. એ જ પ્રકારે એમને કહેવામાં આવ્યું કે કોઈ પણ એમની પાસે કોઈ વિગત હોય એ કલેક્ટરશ્રીને આપે અને એના માટે ત્વરિત સર્વે કરવામાં આવે એ બાબતે સૂચન કરવામાં આવ્યું. એ જ રીતે અમારા આપણા સાવલીના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર દ્વારા જે પાકનો જે સર્વે છે, પાકને જે નુકસાનનો સર્વે છે, એના બાબતે પણ યોગ્ય રજૂઆત કરવામાં આવી છે અને એના માટે પણ ફરીથી એને વેલિડેટ કરી અને જે જગ્યાએ બાકી હોય ત્યાં ત્વરિત આ સર્વે કરી અને એમને ચૂકવણી બાબતે પણ ટકોર કરવામાં આવી છે.